થોડીક જ વારમાં જવાના છીએ ડ્રેગન ફ્રૂટના ફાર્મની અંદર. અને હાલમાં એમાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, ફૂલ ચાલુ થઈ ગયા છે ડ્રેગન ફ્રૂટની અંદર. અને અહીંયા વાડીએ કામકાજ ચાલુ છે, નીણ નાખવાનું ને આવું બધું. જોઈ શકો છો આ રીતનું ત્રણ ગાયું અને બે નાના નાના, એક વાસડો અને એક વાસડી છે, એક નંબર. લાઈક માટે thank you. અને હવે આ જોઈ શકો છો તમે, આ ફાર્મમાં આપણે આટા મારી રહ્યા છીએ. નાઝ ખાન હાય, બોલો બોલો. નાઝ ખાન, તમારો સ્વાગત છે અમારા લાઈવમાં. આજ આપણે પાછા ડ્રેગન ફ્રૂટના ફાર્મે પૂગી ગયા છીએ. કેમ છે? મજામાં આવો? અમે તો મજામાં છીએ. લાઈક ડન, લાઈક માટે thank you. અને તમે લાઈવ કર્યું હતું એવું મને લાગ્યું હતું, મેં જોયું હતું, નોટિફિકેશન ઉપરથી પડી હતી, પણ લાઈવનું ખાલી મેસેજ જ આવ્યો, લાઈવ કર્યું નહોતું. બાકી આપણે તમને સપોર્ટ આપી દેત અને તમારી સાથે જોડાઈ જાત. વરસાદ છે કે નહીં? વરસાદ અમારે 2, 3, 4 દીથી નથી. જોવો આવા અહીંયા હવે રસ્તાને બધું સુકાઈ ગયું છે. અને કાકડી પણ વાડીએ સરસ થઈ છે હાલમાં. ચીભડા ઓહ મસ્ત થયા છે. હું જોઈ શકો છો, આવા કંઈક ચીભડા એક નંબર થયા છે. જો એક અહીંયા રહ્યું, વાહ. આનું શાક પણ થાય છે અને સંભારો પણ કરતા હોય છે સિટીમાં. અને હાલમાં મસ્ત દેખાય છે આ ચીભડા. અને આવું આવું કંઈક કામકાજ છે અહીંયા. જોઈ લો, આ કાંઈક કમેન્ટ નથી એમાં, કમેન્ટ નથી થતી એમાં. ઓકે, હું સમજી ગયો, કમેન્ટ કેમાં નથી થતી તમારે. તમે લાઈવ કરો તો કેમ દેખાતું નથી એવું તમારું કહેવાનું છે. મારી લાઈવમાં કોઈ પણ કમેન્ટ નથી થતી એમાં. ઓકે, તો તમે કમેન્ટ ઓફ રાખી છે. કમેન્ટ લાઈવ ચાલુ કરો ત્યારે ઓન કરી નાખવાની, એટલે કમેન્ટ થવા મળશે અને તમારામાં લોકો જોડાવા માંડશે હળવે હળવે. તમારે કમેન્ટ ઓન કરી નાખવાની અને લાઈવ ચાલુ કરવામાં એ બધા ઓપ્શન આવે છે. એમાં તમે મારા અંદાજે કમેન્ટ ઓફ રાખી છે. અને તમે ગેસ્ટ પણ બોલાવી શકો છો, એમાં બે જણા એકસાથે લાઈવમાં રહી શકે છે, એવો પણ ઓપ્શન કંઈક આવે છે. આ હું ડ્રેગન બાજુ હાયલો જાઉં છું હવે. હોય ડ્રેગન ફ્રૂટ બાજુ.
હા, તું રમ અહીંયા બેઠો બેઠો. અને આપણે ડ્રેગન ફ્રૂટના ફાર્મ બાજુ હાલ્યા જઈએ હવે, કેમ કે ડ્રેગન ફ્રૂટના ફાર્મથી આપણે હેડિંગ બાંધ્યું છે, તો અહીંયા પૂગી જઈએ તો આપણામાં લોકો જોડાવા માંડે અને સપોર્ટ મારા લાઈવમાં કોઈ કેમ કરાય? લાઈવ ચાલુ કરી નાખવાનું તમારે અને કમેન્ટ ઓન રાખવાની અને પછી એમાં પબ્લિક કરી દેવાનું અને પછી સ્ટાર્ટ કરી દેવાનું, હેડિંગ બાંધી દેવાનું, એટલે તમારું લાઈવ ચાલુ થઈ જશે. 50 લોકો થઈ ગયા છે અને 24 કલાકમાં લાઈવ ચાલુ થઈ જાય. 50 સબસ્ક્રાઈબર થઈ ગયા પછી તમારે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે 24 કલાકમાં તમે લાઈવ કરી શકો અને લાઈવ કરો ત્યારે કલાક એકનું કરજો, એવી આપણી ભલામણ છે. કેમ કે નવા લાઈવમાં લોકો જોડાતા વાર લાગે છે, ઓછામાં ઓછી 5થી 10 મિનિટ પછી લોકો જોડાવા માંડે છે, ત્યાં સુધી કોઈ જોડાતું નથી. એટલે લાઈવને સ્ટોપ કરતા નહીં, ચાલુ રાખજો અને નવરા હોય તો જ કરજો, આવું કંઈક હું કહું છું. અને હાલમાં આવી કંઈક મગફળી છે, તમને દેખાતી છે. અને આજ ભાઈ આપણે હાઈતમ છે, એટલે આપણે હાઈતમ છે એટલે માંડવી ઉખાડતા નથી, નકર ઉખાડીને દેખાડી દે. આજ આપણે કાંઈ તોડવાનું નથી, કેમ કે આપણે હાઈતમ પાળવી છે. સૈયદ નેના મિયા, તમારો પણ સ્વાગત છે અમારા લાઈવમાં ભાઈ. આપણે ડ્રેગન ફ્રૂટ તરફ જઈ રહ્યા છીએ, કેમ કે આપણે ક્યાર કાયરું તું પણ નથી કરી શકતા કોઈ પણ કમેન્ટ. ઓકે, કમેન્ટ ઓન કરી દેજો અને પછી લાઈવ કરજો, એટલે તમારામાં ચોક્કસ લાઈવ થઈ જશે. અને ટાઈમ પણ મને કહી દેજો તો હું પણ સપોર્ટ તમને આપી દઈશ ચોક્કસ. અને ચાલો ભાઈઓ, આપણે જાવી છીએ હવે ડ્રેગન ફ્રૂટની તરફ, તો આપણી સાથે જોડાયેલા રહેજો બધા જ. અને હાલમાં જ આપણે થોડુંક લેટ થઈ ગયા છીએ, કેમ કે અહીંયા બે ત્રણ ભાઈઓ હતા એટલે વાતચીત ચાલુ હતી, એટલે આપણે લાઈવ નહોતું કર્યું, થોડીક વાર ખમી ગયા હતા, નકર આપણો ટાઈમ તો વહેલો છે. જોઈ શકો છો આવા કંઈક સોયાબીન એક નંબર થઈ ગયા છે હાલમાં. હા, લીલા એક નંબર થઈ ગયા છે. અને ઓલી બાજુ દેખાતા હશે તમને ડ્રેગન ફ્રૂટ. અર્જુનભાઈ માલી, તમારો પણ સ્વાગત છે. જય માતાજી ભાઈ અર્જુનભાઈ. અને હવે ડ્રેગન ફ્રૂટ દેખાડી દેવી. હાલમાં તો ઉતારી લીધા છે, લાલ એ કંઈ નહીં હોય એવું મને લાગે છે, કેમ કે ડ્રેગન ફ્રૂટ ઉતારી લીધા છે, એટલે કાચા ડ્રેગન ફ્રૂટ હશે અને ફૂલ પણ હશે અને નાના નાના પણ એમાં ડ્રેગન હશે. આવું બધું તમને દેખાડી દેવી ભાઈઓ આપણે. તો હું આવું, જો હું કોઈ આવે તો કહો, તમે ઓન રહેજો. હું આવું તો વો કોઈ આવે તો કહું, તમે ઓન રહેજો. ઓકે, તમે લાઈવ ચાલુ કરો તો મને કહેજો, એટલે હું તમારામાં આવી જાય, પણ હાલ કરતા નહીં, કેમ કે આપણે હજી તો લાઈવ હાંકવાના છીએ એટલે. અને ચોક્કસ હું તમ તારે સપોર્ટ આપી દઈ તમને. અને નવા હોય તો ભાઈઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ મારી લેજો. હવે જો આપણે આ બાજુ ડેગનમાં જઈ જ રહ્યા છીએ, એટલે આપણી સાથે જોડાઈ લેજો. સૈયદ નૈના મિયા, તમારું સ્વાગત છે તમ તારે. અને બાકી તમને હમણાં ડ્રેગન ફ્રૂટ પાસે જવી એટલે દેખાડી દેવી હું હું છે એમાં. અને તમારે કાંઈ પણ જાણવું હોય તો કમેન્ટ કરતા રહેજો, એટલે મને પણ મજા આવે અને તમને પણ મજા આવે. હાલમાં તો એક નંબર થઈ ગયા છે. ફૂલડા હોતીને હાઈ ક્લાસ દેખાય છે આજ તો. પણ આ ફૂલડા જે રહ્યા એ અટાણે ખીલે નહીં. જો આ ફૂલ રહ્યા એ આ સવારમાં ખીલી ગયા હોય. ના, તમે ઓન જ રહેજો. ઓકે, ઓન રહી પણ હું લાઈવ પૂરું કરીશ પછી આવી જાય. તમે લાઈવ કર્યું હશે તો કાંઈ વાંધો નહીં. અને આવા આવા કંઈક કાચા ડ્રેગન આવ્યા છે. હું આવું છું. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. અને આ રીતના કંઈક નાના નાના ડ્રેગન આવેલા છે, તમને દેખાતા હશે. અને આ ફૂલ ભાઈઓ અટાણે ખીલે નહીં, સવારમાં ખીલતા હોય છે મોટા ભાગે, અટાણે તો ન ખીલે. અને લાલ ડ્રેગન પણ આ એક રહી ગયું લાગે. જો એક ડ્રેગન રહી ગયું છે, તો હમણાં આપણે કંઈક ઉપાડ લેવાનું છે આને. તો થોડીક વારમાં જો આવું લાલ ડ્રેગન થાય ભાઈઓ, મને ખબર નથી પડતી હજુ. ઓકે, હું તમને સમજાઈ દઈશ, પણ તમારે જે જાણવું એ કોમેન્ટ કરો તો હું તમને અટાણે કહી દઉં. આવા કંઈક લાલ ડ્રેગન છે ભાઈઓ. હાલમાં આમાંથી બધાએ ઉતારી લીધા છે, પણ આ કોક કોક રહી ગયા છે. કેટલામી લાઈન છે? ચોથી જગ્યાએ પડ્યું છે. તો આપણે આ હમણાં જોઈ લેવું, આપણા ભાઈ આવે એટલે ઉતારી લેવું. અને કાંઈ પણ તમારે ડ્રેગન વિશે જાણવું હોય તો કોમેન્ટ કરતા રહેજો ભાઈઓ. હાલમાં તમને દેખાણું, જો આવા આવા પેલા નાના નાના ફૂલ થતા હોય છે, જો આવા, પછી એમાંથી આવા મોટા ફૂલ થાય ને પછી એમાંથી આવા કાચા ડ્રેગન થાય ને પછી લાલ ડ્રેગન થાય. આવું બધું ડ્રેગનમાં થતું હોય છે. અને આ ખેડૂભાઈ શું ઝાડવા છે? આ ડ્રેગન ફ્રૂટ છે ભાઈ, જે માર્કેટમાં 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા એ રીતના માર્કેટમાં મળે છે ભાઈ. લાલ ફ્રૂટ હોય છે, આ લાલ કલરના ફ્રૂટ હોય છે ભાઈ. જો આ તમને દેખાડી દઉં, આવા કંઈક ફ્રૂટ હોય છે ભાઈ, ભરતભાઈ પરમાર. અને માર્કેટમાં મળે છે ભાઈ, અને બધા ખાતા હોય છે, જેના કારણે ભાઈઓ આના ઘણા બધા ફાયદા થાય છે આ ફ્રૂટ ખાવાથી. અને એના ફાયદા પણ આપણે તમને કહેશું. ખાસ તો લોહીનું શુદ્ધિકરણ કરે છે આ. લોહી નવું સારું બને છે. આ લાલ, આ આખા અંદરથી આખું લાલ જ હોય છે. તમને એકાદું જો તૂટી ગયેલ હશે તો ક્યાંક દેખાડું હમણાં, કેમ કે આમાં જનાવર બહુ પાકી ગયા હોય તો જનાવર હોતીને ખાતા હોય છે. યશપાલ દરબાર 431, હાય ભાઈ, બોલો બોલો, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. હાલમાં ડ્રેગન ફ્રૂટમાં આપણે આટા મારવી છીએ અને ડ્રેગન ફ્રૂટની જાણકારી દેવી છે. જો આ થોડુંક કલર જોવાનો આવો થયો છે, એટલે આ 2-3 દીમાં જ પાકી જાહે.
કે 4-5 દિવસ લાગે. ક્યાંથી છો? જુનાગઢથી સી ભાઈ લાઈવ હાલમાં. અને બિલખા પાસે અમારું ગામ છે ભાઈ, ત્યાંથી અમે હાલમાં લાઈવ છીએ. ખાવાની મજા આવે છે ને? આ ખાવાની બહુ મજા આવે ભાઈ આ. અને આ ઓર્ગેનિક છે એટલે ઓર્ગેનિકનો સ્વાદ તો તમને ખબર હોય, ઓર્ગેનિકનો સ્વાદ એક નંબર હોય છે, જે માર્કેટમાં આવતા હોય છે. એકતા નાયક, તમારો પણ સ્વાગત છે અમારા લાઈવમાં. હું અમદાવાદથી છું ભાઈ. આ અમદાવાદ ડ્રેગન ફ્રૂટ મોકલવામાં આવે છે હાલ તો. અને ત્યાં કણે 150 રૂપિયા કિલો અને 175 રૂપિયા કિલો ભાઈ જાય છે આ ડ્રેગન ફ્રૂટ. અમદાવાદ જ ભાઈ આને શિફ્ટ કરવામાં આવે છે. અહીંયા તમને મળી જાય. કિંજલ રઘવાની, તમારો પણ સ્વાગત છે. અર્જુન માળી, જય માતાજી. બેંગન ફ્રૂટના છોડ કઈ કઈ મળે છે લા ભાઈ? ભાઈ આ ડ્રેગન ફ્રૂટના રોપા ભાઈ મળી જાય, પણ એના માટે કોન્ટેક કરવો પડે. પણ આ જે ભાઈઓ પાસે ડ્રેગન ફ્રૂટ હોય, પણ આ ખાલી આ તમે ડાળખી વાવી દો ને, તમે ક્યાં આવેલા છો તો અહીંયા પણ મળી જાય. અમદાવાદમાં ભાઈ આપણે એક આપણામાં લોંગ વિડીયો નાખેલું છે ડ્રેગન ફ્રૂટનું. એમાં ભાઈ જે આ માલિક છે ને, ફાર્મના માલિક, એમનો નંબર નાખેલો છે યશપાલભાઈ, અને એ એમનું નામ છે કિશોરભાઈ લુણાગરિયા. એમને ફોન કરો એટલે મળી જાય ડ્રેગન ભાઈ. પણ હાલ તો ઉતરા નથી, એટલે હજી 4થી 5 દી હજી તો આ નાના નાના કાચા છે. આ ઉતારો આવે એટલે ભાઈ તમે એ લઈ શકો. અને આ પ્યોર ઓર્ગેનિક છે અને તમારે માર્કેટમાંથી લઈને ખાવાના ડ્રેગન અને આ ડ્રેગન ખાવાના, એમાં તમને ફેર દેખાય ને તો જ ભાઈઓ આ ભાઈ પાસે લેવાના, એ એટલી ગેરંટી લેશે. અમારું ગામ છે ભાઈ મેવાસા અને બિલખા પાસે આવેલું છે. અને ત્યાંથી આપણે લાઈવ થયા છીએ ભાઈ મેવાસાથી અને ડ્રેગન ફ્રૂટનું ફાર્મ દેખાડી રહ્યા છીએ. હાલમાં ફૂલ બહુ આવી ગયા છે અને કાચા પણ બહુ આવ્યા છે, એટલે એ પાકે પછી ભાઈ વારો આવે પછી પાછા અહીંયા મોકલે. અને જો આ અંદરથી જો આ રીતના લાલ હોય છે, તમને અહીંયા બે ત્રણ ખાધેલા છે એટલે તમને દેખાડું. આ તો આખું ખાઈ ગયા છે કીડી, જો બાકી આ રીતનું અંદર હોય, અંદરની સાઈડ લાલ હોય છે. ભરતભાઈ પરમાર ઓકે ઓકે. એકતા નાયક કાંઈક હસી રહ્યા છે, ઇમોજી મોકલાઈ રહ્યા છે. Thank you, thank you. અમે ભાઈ આવી કાંઈક ઇન્ફોર્મેશન દઈ રહ્યા છીએ ડ્રેગન ફ્રૂટની. અને તમારે ડ્રેગન ફ્રૂટ ખાવા જોઈએ, કેમ કે આ ચોમાસામાં જ ડ્રેગન ફ્રૂટ થતા હોય છે. જો આ તમને દેખાડી દઉં, આ ફ્રૂટ રહ્યા એ ખાલી ડ્રેગન ફ્રૂટમાં થતા, આ ચોમાસામાં જ થતા હોય છે. એનું કારણ છે ચોમાસામાં થવાનું મોટું કે એ આ વરસાદનું પાણી પીવે તો જ આમાં ડ્રેગન આવે અને આમાં ફૂલડા આવે વરસાદના પાણીના લીધે, અને તો જ આ ડ્રેગન ફ્રૂટ થાય. એટલે ખાસ કેમ કે ખાવાની જરૂર એ માટે છે કે એ ખાલી ચોમાસામાં જ થાય છે આ ફ્રૂટ, એટલા માટે. બાકી તમને બારે માસ બીજા ફ્રૂટ તો તમને મળી જ જતા હોય છે. આ ડ્રેગન ફ્રૂટ એવું વસ્તુ છે જે તમને ચોમાસામાં જ મળે. બાકી આમ તમને મળતું હોય તો તમારે યાદ રાખવાનું કે એ સ્ટોર કરેલું ડ્રેગન ફ્રૂટ આવતું હોય. બાકી ઓહો, અહીંયા તો એક મસ્ત ફ્રૂટ છે બે. પણ આપણે આજ રિયાસીભાઈ હાઈતમભાઈ પાળવી છે એટલે આ ડ્રેગન તોડાય નહીં, નકર એકાદું તોડી લે. પણ આપણો હમણાં ગોપાલભાઈ આવે તો એકાદું તોડી લઈશું. અને તમને નથી કરી શકતા કમેન્ટ. ઓકે, કાંઈ વાંધો નહીં. નાઝ ખાન, તમે મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મેસેજ કરી દેજો એક, હું તમને ચોક્કસ જાણકારી આપી દઈશ અને 100% જાણકારી આપી દઈશ, ટેન્શન ના લેતા. તમારું નામ શું છે? મારું નામ છે ભાઈ બલદેવભાઈ ધોરાડિયા, એટલે મારી ચેનલનું નામ છે બલદેવભાઈ ધોરાડિયા વ્લોગ્સ. આપણું નામ છે બલદેવભાઈ. લાઈક સાથે જય માતાજી, જય માતાજી ભરતભાઈ. હા પાકું, ઓકે. મારું આઈડી તમને ખબર હોય તો તમે મેસેજ કરી દેજો અને હું તમને ચોક્કસ જાણકારી આપી દઈશ લાઈવની તમ તારે. અને તમારું હજી નવું નવું થયું હોય છે તો 24 કલાકની વાર લાગશે અને લાઈવ થવા માંડ્યું અને કમેન્ટ ન આવતી હોય તો પણ હું તમારું સોલ્યુશન કરી દે, આપણે કરી દેતા હોય છે ઘણાયનું, જે આપણને જાણકારી હોય એનું. અને આ બાજુની પાછળની સાઈડ તમને દેખાડું તો પાછળની સાઈડ આ ભાઈ વાવેલી છે જામફળી. જો આ કીડીઓએ અને જનાવરે આ કંઈક ડ્રેગન ફ્રૂટ બગાડેલા છે, કોક કોક ખાધેલા છે, પણ ખેડૂભાઈને કાંઈ વાંધો નથી હોતો ભાઈ, કેમ કે જય જોહાર, જય આદિવાસી. ભરતભાઈ પરમાર, સ્વાગત છે તમારો લાઈવમાં ભાઈ, અને કમેન્ટ કરવા માટે thank you ભાઈ. જોઈ શકો છો આ જમ્બો જમ્બો જામફળ, મોટા મોટા જામફળ થાય એ પણ વાવેલા છે. જો આમાં જામફળ આપણને જડે તો તમને હું દેખાડું એકાદું. આ બે ત્રણ જામફળી છે, એમાં હોય તો થાય, પણ મને એવું લાગે છે છે નહીં, કેમ કે આ કાચા જામફળ છે આવા નાના નાના. ગુણવલાણપુર, સ્વાગત છે. ગુણવારલાલ, ગુણવંતલાલ રાણપુર, તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. અને ડ્રેગન ફ્રૂટ અને એવું ભાઈ આપણે આવી રહ્યા છીએ હાલમાં. જો આ બાજુ ડ્રેગન ફ્રૂટ છે અને આ દેખાય પણ તોડવાનું નહીં. હા, એવું નથી, એમ હું છે આજ આપણે રહ્યા છીએ હાઈતમ, એટલે આપણે તોડતા નથી. બાકી આપણે તોડી લીધું હોય અને ખાઈ, પણ આજ થોડાક પ્રોબ્લેમમાં છીએ. બાકી તો અને આ બાજુ નેટવર્ક વહી ગયું લાગે મારે. આવી જાય તો સારું, નકર તો આપણા લોચા લાગે, લોચા લાપસી થાય. અને આવા આવા કંઈક આ જામફળ દેખાણું, જો આવા એક જામફળ દેખાણું છે થોડુંક મોટું. હાલમાં બહુ મોટા જમ્બો જામફળ થાય છે, એ વાવેલા છે અને ઘણાય વાવેલા છે. ગોવિંદ.